તો મિત્રો, તમે મગનું પાણી રેડી દેતા છો, બરાબર? તો આ પાણી રેડવાનું નથી, તેનો ઉપયોગ આપણે લેવાનો છે અને મગનું પાણી કોઈ દિવસ ફેંકી નહીં દેવાનું. તો વિડીયોની અંદર તમને એ બતાવવામાં આવશે. તો મગનું પાણી આપણે રેડવાનું નથી, એનો ઉપયોગ સરસ મજાનો કરવાનો છે ને પછી એનો ટેસ્ટ તમે જોજો એ વસ્તુનો. તો વિડીયોની અંદર બન્યા રહો એ જોવા માટે, બરાબર? મગનું પાણી ખૂબ જ સેહત માટે ફાયદાકારક હોય છે. આપણને તાવ આવ્યો હોય અથવા કંઈ પણ બીમારી થઈ હોય તો આપણને ડૉક્ટર એમ કહે કે એ વસ્તુ પીવાનું, મગનું પાણી પીવાનું, મગનું શાક સબ્જી શું કહેવાય, પેલા બાફેલા મગ ખાવાના, એવું બધું કહેતા હોય. તો આપણે એ જ મગનું પાણીનો ઉપયોગ લઈશું. વિડીયોની અંદર બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજના વાગી ગયા છે 10. તો 10 વાગી ગયા છે ને થોડી મિનિટ પણ ઉપર થઈ ગઈ છે. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે બનાવવાનું છે મગનું શાક. એના અંદર આપણે જો ડુંગળીને બધું નાખી દીધું છે અંદર, જોઈ શકો તમે. ડુંગળી બાફવામાં નાખીશું અને તમે આવું શાક નહીં બનાવ્યું હોય કોઈ દિવસ મગનું, જોજો. એકદમ સરસ મજાની આપણે જુઓ ચટણી અંદર કરી નાખી છે. ડુંગળી, મરચાં અને શું કહેવાય, જીરું અને લીલું મરચું, હા, એટલું નાખી અને આપણે ગ્રેવી તૈયાર કરી દીધી સરસ મજાની. જોઈ શકો તમે, જો સરસ ગ્રેવી તૈયાર થઈ જઈ આપણી. ટીચીને બનાવી આપણે, ડાયરેક્ટ મશીનમાં નહીં કરતે. ચાલો આપણે વઘાર કરવાનો છે તો આને પહેલાં કાઢી દઈએ આપણે ગમે તે એક સાઈડમાં વાટકામાં કાઢી લઈશું પહેલાં. તો મિત્રો, આપણે એ જ તપેલી મૂકી દીધી છે ચડવા માટે, જોઈ શકો તમે. અને હવે વેડીશું અંદરની સાઈડ આપણે, જોઈ શકો તમે, આપણે તેલ મૂકી દીધું છે અને હવે આપણે મસાલા નાખવાના છે બધા અંદર. જો આ આપણે જો આમાં કાઢી દીધું વાટકામાં બધું. આપણે પાણી પણ અંદર જ રાખવાનું, કાઢવાનું નથી, બરાબર? તો પાણીનો પણ ભરપૂર ઉપયોગ લેવાનો, કારણ કે મગનું પાણી સેહત માટે સારું હોય છે બાફેલાનું એમ. હવે આ ગ્રેવી આપણે અંદર નાખવાની છે, રઈ ફૂટી જવાય છે તો ગ્રેવી અંદર નાખી દઈએ પહેલાં. તો જો આ મસ્ત મજાની આપણે શું કહેવાય ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો જો થોડું શેકાઈ જાય ને એટલે આપણે મસ્ત મરચાં મરચાં મીઠા કરવાના, કારણ કે શેકાય તો મજા આવે થોડી એમ.
સ્મેલ ના આવે તો આના અંદર આપણે મસાલા કરી દઈશું. મરચું નાખીશું સ્વાદ પ્રમાણે આટલું, બરાબર. પછી નાખવાનો છે થોડોક ગરમ મસાલો, નહીં જેવો જ, બહુ નથી નાખવાનો. પછી નાખીશું ધાણા જીરું, એડ કરીશું અંદર. પછી નાખીશું હળદર. આવી રીતે જોઈ શકો તમે, આવી રીતે કામ થઈ ગયું છે. આપણો મસાલા અંદર નાખી દીધા અને ચડી જાય એટલે પછી મસ્ત આપણે શું કહેવાય, શેકાઈ ગયો મસાલો પણ સરસ, ચટણી જેવું એકદમ સરસ. આ પણ મસ્ત લાગે ચટણી જેવું. અને હવે આપણે નાખી દેવાનું છે અંદર મગનું શાક, બરાબર. તો જોઈ શકો તમે, આવો કંઈક ટેસ્ટ આવ્યો છે દેખાવામાં. જો સરસ થઈ ગયું ને મગનું શાક. જો દેખાવામાં પણ ટેસ્ટી અને ખાવામાં પણ એકદમ મસ્ત અને ફાયદાકારક, હેલ્ધી પણ કહેવાય. તો ચલો આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે ઉપર, બરાબર. હવે આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું, એનાથી ટેસ્ટ સરસ આવશે. ઉપર નાખવાથી ટેસ્ટ મસ્ત આવશે. તો ચાલો જોઈ શકો તમે, મસ્ત મજાનું આપણું શાક રેડી થઈ જશે. 2 મિનિટની અંદર મસ્ત થઈ જશે, પછી તમને બતાવીએ. તો મગનું શાક રેડી થઈ જવા આવ્યું છે અને વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે મજા આવશે એમ જોવાની. છોકરાઓ પણ વચમાં આવી જતા તો એમનો પણ થોડો સીન લઈ દીધો છે. જોઈ શકો આપણે શાક રેડી થઈ ગયું. જો સરસ મજાનું શાક આપણું મસ્ત બની ગયું. શું હું પીવું એ કેમ ખાત બેને? હા, રેડો હાલો. તો મિત્રો જો આ આપણે સરસ મજાની સબ્જી રેડી થઈ જઈશે મગની. જોઈ શકો તમે, જો ટેસ્ટી પણ છે, સરસ પણ લાગશે. તો મગના પાણીનો આપણો સરસ મજાનો ઉપયોગ કર્યો, તમે પણ કરજો આવી રીતે. ખાવામાં પણ હેલ્ધી અને સરસ કહેવાય. જો અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ લખજો અને એમ લખજો કે મગનું શાક કેવું થયું. દેખી શકો છો તમે, આવી રીતના ટેસ્ટી મસ્ત મજેદાર શાક થયું છે. તો ચલો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને એક સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવો, એટલે કોઈ પણ વિડીયો હોય તો પહેલી તમારા સુધી પહોંચી જાય, અમે મૂકી આવી તમારા સુધી આવી જાય. તો બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.